ધીમે ધીમે રિપોર્ટ આવી ગયો. હાલે માં બકાલું લઈ લીધું. હું તો હવે આ સફેદ કલર થઈ ગયો છે, બીજો બધો કલર લાગે છે. ચાલો અંદર જાય. દાદા, કેટલા વર્ષોથી તમે કામ કરો છો આમાં?
સીતારામ. હું કામ કરું છું 5-7 વર્ષથી.
5-7 વર્ષથી. જનસત્ર જો હોસ્પિટલે, તમામ હોસ્પિટલે આવતું હોય છે ભૂખ્યાને ભોજન. ત્યારે અમે છીએ સદગુરુ હોસ્પિટલ Mahuva અને અમારા દિવેશને દાંતની એક થોડીક તકલીફ હતી એટલે દાંતનું કામકાજ કરાવ્યું છે આજ. અને હજી એક દવાખાને જવાનું છે હોસ્પિટલની અંદર. તો આવું દર શનિવારે અમારો એક વિડીયો અલગ રીતે રહેશે. સાહેબ હાજરમાં નથી ને દિવેશભાઈને દાંત દુખવા મળી છે. લો સાહેબ નો મળ્યા ને હવે ભાઈ કે હે ભાઈ? ચાલો. યસ. ઓ દિવેશના જો દાંત આપણે રિપેરિંગ કરાવ્યા છે આજ. કા દિવસ આમ જોવો છે, આ કર દઈ આ બાજુ જો સિમેન્ટ પૂરી છે ને હજી કવર નાખવાનું બાકી છે કા. તો આપણે જાની દાદા જો આ બધું ટિફિનની સેવાનું કામકાજ કરે છે અને તમામ હોસ્પિટલે તો મેન છે જસુ દાદા ધોળકિયા, બરોબર, તે આ સેવાનું કામકાજ કરે છે. જુઓ આપણે અહીંયા મહેમાન આવતા હોય તો એને આપણે એટલી રીતે હાંસવી નહીં શકતા, એવું સરસ મજાનું જોરદાર કામ કરી રહ્યા છે. અને દાન અને શાક રોટલી જો તમામ પ્રકારનું મહુવાનું જે યન ક્ષેત્ર છે એમ કહેવામાં આવે છે.
આગળ આવો. ફરતું ક્ષેત્ર બધી દવાખાના.
હાલો.
હા,
અને હું પોતે ડ્રાઈવરનું કામ કરું છું.
આ દાદા છે ડ્રાઈવરનું કામ કરે છે. અત્યારે સદગુરુ હોસ્પિટલ Mahuva માં આવ્યા છે અહીંયા ને આ રીતનું છે. સીતારામ દાદા, બહુ સરસ મજાનું રીતે કામ કરી રહ્યા છો તમે.
ભાઈ મારે ઓલા સીટમાં લઈ લેજો એક. ભાઈ સીટમાં જ લેજો એક મારો.
વાહ ભાઈ, ક્યાં બાત હે. આ ભાત, દાળ ભાત ને બધું,
દાળ ભાત શાક રોટલી.
શાક રોટલી, સુપર મજાનું કામ. દાદા, કેટલા વર્ષોથી તમે કામ કરો છો આમાં?
સીતારામ. હું કામ કરું છું 5-7 વર્ષથી.
5-7 વર્ષથી. તમારું નામ શું છે દાદા?
મારું નામ ભગતભાઈ પ્રજાપતિ.
ભગતભાઈ ભગત પ્રજાપતિ. બહુ સરસ મજાનું દાદા કામ કરે છે.
જસુ દાદા, જસુ દાદા બહુ ચલાવે છે. કર્મદિયાના ધોળકિયા છે અને બહુ સેવા સારી છે.
અને કોઈ આવ્યું હોય કોઈને નિરાશ નહીં, ગમે દવાખાનાનું પાણી માગ્યું હોય, દવાના પૈસા આ છે તે છે, બધું આપે મારા બાવલીઓ. અને બાપાની, જસુ બાપાની સેવા એવી છે શામળા બાપા જેવી, કોઈ પાછું નથી જતું.
બરોબર છે. ઓહો.
અભિયાગત ઘરે ઘરે રિક્ષાઓ હાલે છે, અમારી ગાડી હાલે. પછી રાતે કોઈ આવ્યું હોય, રાત્રાળું નીકળ્યા હોય, જસુ બાપા એમ કે જવા દો, હાલો 10 વાગે, 11 વાગે, 2 વાગે રાતે જમાડી દેવાના અને સીતારામનું નામ ને બાપા સેવા કરે. જસુ બાપા સારા પર તમને આ જાની દાદા છે, પછી અતુલ કાકા છે એના કરમદિયાવાળા, આ બધા દિલથી સેવા કરીએ છીએ.
બરોબર.
અને બાપા જસુ બાપા અમને ગોતી આવી દે, નો વસ્તુ ઘટી હોય તો અમને આપી દે.
બરોબર.
સીતારામ.
સીતારામ.
ઓળખાણ કર્યું.
સદગુરુ મેડિકલમાં લેબોરેટરી માટે બેઠા છીએ. દિવસ કેમ છે? દિવસ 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 તને કહું, કેમ છે તારું દાંતનો કેમ છે? રેડી થઈ હે? શું છે? અત્યારે તો એને ડેરનું અર્ચન મારેલું છે દાંતમાં, એટલે અત્યારે કઈ ઓછું બોલે છે દિવસ. ઘડીક મોબાઈલ આપી દીધો છે રમવા માટે. રિપોર્ટ આવી ગયો, હાલે. બહુ ટ્રાફિક છે, ઘણી બધી ટ્રાફિક છે. હા, દરવાજો બંધ થઈ ગયો. દિવેશ
આગળ ચક્કર આવશે એવું લાગે.
ચક્કર આવશે. 3 નંબર.
એ તો શીખી દેવે.
હું
દો ચક્કર આવ્યા. ઉપર જુઓ.
લે, ક્યાં ઉપર જોવામાં કઈ છે? હાલો, રેડી થઈ ગયું. બંધ થઈ ગઈ કે આંગળી આવી જાય બેટા. ઓ બાય, બહાર નીકળી જાય. ઓકે, રેડી, હાલો બહાર નીકળી જાય. તો Mahuva ની માર્કેટમાં બકાલું લઈ લીધું. રીંગણા છે, કોથમરી છે, મરસા છે, આદુ છે, ટમેટા છે, ફુલવર છે. દિવેશ અમારે તો વયો ગયો છે આગો. એ દિવેશ, એ ગાડી આપણી નથી, આઈન પલ્લી આપણી છે. જાવડ્યા અહીં તો શું જોવા મળ્યું મેસ. હાલો ભાગવું છે. આ તો અહીંયા બાળકોની હોસ્પિટલ છે અને ડોક્ટર નરેશ બારિયાની ત્યાં અમે ગયા હતા અને હવે જઈશું ઘર બાજુ. દીદીનો ફોટો કેવો છે કા?
એ હું લેતી હતી ત્યાં ભાઈ ફોન કર્યો કે બા એમ કે બેન બકર લાવતે ને ઉપર.
યસ ના જા. યસ ના દીદી.
તાર બાપાને બહુ ભાવતી હો.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. તો આપણે ચા પીવા મળ્યા છીએ અને દિવેશ જો રમવા મળ્યો છે. દડે રમે છે દિવ્યેશ. અને એનું આજે આપણે ટ્રીટમેન્ટ કર્યું હતું, એનું આપણે સ્ટેટમેન્ટ કર્યું હતું, દાંત ને એવું બધું બતાવ્યું હતું, હાજોનું દુખતું હતું એટલે. કાં દિવેશ, બધા તારા દાંત કેવાય છે અત્યારે? હજી તો શનિવાર પાછો આવવાનું છે. જો આ રીતનું ટ્રીટમેન્ટ કર્યું છે બધું. અત્યારે તો સિમેન્ટ ને એવું બધું પૂર્યું છે.
ઢોળાવી નાખો સા મારો.
ક્યાં પણ કપડો મોટો ધક્કો માર્યો.
જય માતાજી. ગેસના મકાન આવ્યા ને દિવસ આ સફેદ કલર થઈ ગયો છે, બીજો બધો કલર લાગે છે. ચાલો અંદર જઈ જોવા આપણે. આ રીતનું મકાન છે. કલરનું કામકાજ ચાલુ છે. તો બિગડ જો અહીંયા ફર્નિચર બધું કામકાજ ચાલુ થઈ ગયું છે. વાયરિંગ હજી બધું બાકી છે, પડ્યું છે બધું જેમ લાગે આમ હજી બધું કામકાજ ચાલુ છે એટલા માટે. આ રસોડું છે અને આ ચીમની છે આપણે ગોઠવેલી છે એની ઉપર. લાઈવ ચીમની. તો આ હજી પાર્ટેશન બધું કમ્પ્લીટ થાય છે. હજી તો આ ખોલવાનું બાકી છે બધું. આ રીતનો બાકડો બનાવ્યો છે. હજી આપણે ઉપર જઈશું. આ બધું કાચનું થઈ જાય છે ડેકોરેશન હજી. અને આ છે મંદિર માતાજીનું. આ બધું બાકી છે હજી કામકાજ. અને આ છે બાથરૂમ. હજી એક રૂમ છે, આખી રૂમ છે. હમ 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 આ ગેલેરી છે, એનું કામકાજ ચાલુ છે હજી બધું. આ બધું મતલબમાં બાકી છે. જો આ રીતનું બાકી છે બધું કામકાજ. હજી ખાસ હજી કમ્પ્લીટ નથી, ત્યાં પેપર નાખેલા છે ને સોફો છે જો. અને અહીંયા કોમ્પ્યુટરની સુવિધા અહીંયા થઈ છે. એક આ રૂમ છે, બાથરૂમ. ચાલો આ બાથરૂમ. હાલો તો દિવ્યેશ વિયો જશે ઉપર ને જાય ફટાફટ. અને આ છે મોટી બારી. જો આવો આવો બેટા, ક્યાં ગયો? <laughs> બસ હાવ નજીકમાં હેઠે નો ગયો હતો પાછો. તો આ રીતનું છે બધું. આપણે આ ગેટે છે આપણે આવ્યા છે સીધા.
અહીંયા કામ ચાલુ છે. આ બારી ફિટ થઈ ગઈ છે, મસ્ત મજાની. હજી ગોઠવેલું છે, કામકાજ બધું ચાલુ છે. મતલબમાં અહીંયા ચાલુ છે, બધું બાકી છે ઘણું ખરું.
આ હોવાનું છે. ને આ બાથરૂમ જ છે.
આ એ બાથરૂમ જ છે,
હોવાનું જ છે. હવે
આ રૂમ છે, આમાંય સોફો છે અને આ રીતે કામકાજ ચાલુ છે હજી. આમાંયથી બધું મતલબમાં તૈયારી ચાલુ છે બધી.
આ લોકો મારે બીજો દુકાન.
આ બાથરૂમ પાછું. હમ
અહીંયા બાથરૂમ છે.
હમ
અંદર આવશે અહીંયા સુવાનું,
હમ હમ
અહીંયા નાવાનું, કપડાં ધોવાના, બીજું તમને દેખાડું.
હમ
ને અહીંયા બાથરૂમ,
હમ
ને આ બીજી રૂમ છે બીજું. અહીંયા બે, આ અહીંયા હોવાનું, અહીંયા નાવા ધોવાનું, સી કરવાનું, ને અહીંયા હોવાનું, ને અહીંયા બે આ ટીવી, ઓલી ટીવી, ને આ બાર.
હમ
આ કબાટ છે, પણ આમ તમને કબાટ નહીં લાગતો, આ કબાટ છે.
હમ હમ હમ
ને આ કબાટ જ છે. આમ તો ટેપ લગાડી છે, ટેપ પટ્ટી.
હમ હમ
ને આ બીજો બારી ખોલી.
હમ હમ
બોલો, કોમ્પ્યુટર ચલાવવાનું, અહીંયા નાવા ધોવાનું, કબાટ, બધી વસ્તુ આમાં મેકવાનું.
હમ
અમે નવા બ્લોગમાં
હમ
તમને સાબુ દેખાડું, કેવું મસ્ત છે.
હમ હમ
આમ તો નજારો કેવો હાલ,
હમ
કેવું બધું દેખાડે છે, કેવું બધું દેખાય, બિલ્ડિંગ, ટાવર, પતંગ એવું.
હમ.
હાલો, હવે સાબુ દેખાડું તમને. અહીંયા લો.
ઓ હોય દિવસ અહીંયા આવતો રે, આખું Mahuva દેખાય. જો આમ જો, જોઈ લ્યો, આમ જો આખું Mahuva દેખાય. જો તો ખરો દેખાય બધું.
અહીંયા દેખાય.
આ મોટો રોડ દેખાય, જો આ જો દેખાય, આ મોટો રોડ છે, જો હાઈવે રોડ મોટો. અને આપણે સલપની માથે આવી ગયા છીએ ત્રીજા માળે. આમ તો કહેવાય છે ચોથો માળા. આ ચોથો માળ છે, તમે જુઓ આખું Mahuva કવર કરી નાખ્યું. આ રીતના બધા ટાંકા ને એવું છે, પાણીના મોટા ટાંકા. દિવસ એ દિવસ શું કરાશ? જો મિત્રો આ Mahuvaમાં આવી ગયા છીએ અને અમે ત્રીજા ચોથા માળે છીએ.
એવું નહીં. હેલો ગાઈસ, બેક ટુ ચેનલ.
અને
અમે આ નવા બ્લોગમાં મળી ગયા છે. અમને સબસ્ક્રાઇબ બહુ કરજો ને અમને લાઈક બહુ કરજો.
એવું ન કરે. તો ખાસ કરીને જણાવવાનું મિત્ર કે અમારા જે નાના દીકરો છે દિવ્યસ, એમના દાંત હળી ગયા હતા એટલે ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ કરાવવા માટે આવ્યા હતા. અને શનિવારે તો અમારે પાછું આવવાનું જ છે. અને અમારે ડેલી વ્લોગ તો આવતો નથી, અને અઠવાડિયે આપણે એક વીડિયો હોય છે, અઠવાડિયામાં બે હોય કે એક હોય કદાચ, તો ખાસ જોવાનું ભૂલશો નહીં. ને તો આખો
લાઈક લાઈક આમ કરજો, આમ નહીં કરતા,
કેમ કરવાનું છે તો લાઈક આમ કરજો, આમ નીચે નહીં દબાવતા એમ કે છે.
આમ
ચાલો તો
ને અહીંયા ઓલું પ્લે બટન આવી ઈ દબાવજો તો ક્લિક.
હા, તો ચાલો જો Mahuva બાગમાં આવી જાય છે બગીચામાં.
લાઈક કેમ નથી થતી?
આ રીતના બગીચા છે બધે જોરદાર. શેનું ઝાડવું છે? હા, હોપરીનું ઝાડવું છે. કેવો સરસ મજાનો બગીચો છે. હાલો બેટા દિવ્યસ, કેવો સરસ મજાનો.
શું આવે?
હોય આ છે ગેટ. અહીંયા અહીંયા બા આવ્યો.
રેલગાડીમાં બેહું કે દિવસ? ઝરૂખામાં પૂગી જશે. આ ઝરૂખો હે દિવસ. તો એ બાળકો રમે છે ને. અહીં ધ્યાન રાખજો હાલવામાં. ક્યાં બાત હે, રેલગાડી હે. દિવસ તો રેલગાડી બે જ ગયો હે. હા હા, જો ઓલું શું છે એમ જો અહીંયા અહીંયા ઓલું શું છે જો. હે ઘોડા છે. હા, ઘોડામાં બેહાડે ને.
ખેડીથી બેઠી.
ધીમે ધીમે હો.
થોલા થોલા થોલા
અરે વાહ,
થોલા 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 ડુંગળે કરતી જા.
એમને જ રહેતું છે, કંઈક ફરતું નહીં હોય કદાચ.
થોલા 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 થોલા
કર બેટ, કર કર કર. ઘડીક વારમાં તો પૂરું થઈ ગયું. એ ભાઈ ઉભો રે દિવ્યાસ. લહરપટ્ટી ખાવી. અહીં ધ્યાન રાખજે ને, ભાખ નારાયણ આવી હેઠો હળુક દિન હો પાછો. અહીં દાંત માન રિપેર કરાવ્યો, દાંત પડી જશે પાછો. બસ
થોલા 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 તું કર નાખવા.
શૂઝ ન કઢાય. હા હાલો થઈ ગયું. કેવું મજાનો સીન આવે છે મસ્તીનું તો. હા હાલે જ છે, પણ ધક્કો મારવો પડશે. માર ધક્કો. જા આવી રે, જા આવી. Bye bye. બસ એ ફેરી બીજું શું હવે. તો ઊભો થઈ ગયો. બસ દોરડું છે બેટા, દોરડું છે, દોરડા પર ચડવાનો હોય માથે. હા તું પાછો પડી હો પાછો, તને નહીં ફાવે બેટા. હા જોય આમ, હા જોય આમ સડી જા હવે માથે, સડી જા માથે. જો જો પૂગી ગયો અમે માથે. છોકરાની રમત એવી છે ને, વાત જવા જો. ને આ ગેટ છે, બાળકો મજા આવે અહીં રમવાની.
બહુ મજા આવતી છે ને હિંચકા ખાવાની. ચાલો હાલો દિવસ હવે નોખું નોખું બધું કાવ કા રમે દિવસ. હે બાય બાય. બસ બસ શક્કર ચડશે કા દિવસ. ઓકે હાલો લઈ જાઓ. ભૈયા ભાઈ ધીમે ધીમે હો, ધીમે ધીમે ભૈયા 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 આવતો રે બીવે બહુ બસ. ઓકે ચાલ ભૈયા ભાઈ ભૈયા ભૈયા આવતો રે. હા ધીમે ધીમે હા. બસ હવે હાલો પછી મોડું થાય દિવસ હજી નહીં હવે. જો બાળકો કેવી રીતે બધા રમે છે જો અહીંયા ગાંધીબાગમાં.
ચાલો.
સડી જા સડી જા સડી જા ધીમે ધીમે. આવતો રે. હા હાલો હાથીમાં હાલે ભાઈ ભૈયા જલ્દી ફટાફટ ધીમે ધીમે પકડ રાખજે પાછો. હા આવે જાય ભૈયા ભૈયા. હા નો કાંઈ થાય ભૈયા. જો આ હેનું ઝાડ છે, અલગ છે કંઈક બીજું કંઈક.
પેલા ફૂલ આવે.
અત્યારે જો આપણે આવ્યા તો ફુવારો નતો શરૂ, અત્યારે ફુવારો શરૂ થઈ ગયો.
સુપર હવે. હું ના રે ના, એ અહીં બંધ હતું, એ ખબર નથી કઈ. જો ગેટ છે અને અહીંયા Mahuva લખેલું છે, બધા ફોટા પડાવે છે. હલો Mahuva, કેમ છો મિત્રો? જો આપણે મહુવામાં આવી ગયા છીએ અને તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અમને. તો ચાલો જાય છે હવે ગામડે ઘરે. હા દિવ્યેશ, તાર રમકડું બેટા.